Jambughodaમાં મનરેગા કૌભાંડને લઈને વિપક્ષ નેતા અમિત ચાવડાએ ભાજપ ઉપર પ્રહાર કર્યા છે.
અને આપ સૌ જાણો છો એમ ગુજરાતમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ ડબલ એન્જિન સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર થઈ ગયો હોય, ખુલ્લેઆમ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. અને આ ભ્રષ્ટાચાર કરવાવાળા, લૂંટવાવાળા કોઈ બીજા નહીં પણ સરકારમાં બેઠેલા નેતાઓ, એમના મળતિયાઓ અને એમના પરિવારના લોકો છે. અત્યાર સુધી તો વિપક્ષ તરીકે અમે આરોપ મૂકતા હતા, ફરિયાદ કરતા હતા કે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, પણ છેલ્લા થોડા દિવસોમાં જે મીડિયામાંથી માહિતી મળે છે એ મુજબ ભરૂચના ભાજપના સાંસદે મીડિયા સમક્ષ કીધું કે આ ભ્રષ્ટાચાર જે થાય છે એ ગામના તલાટીથી લઈને સરકારના મંત્રી સુધી જો મિલીભગત ના હોય, આશીર્વાદ ના હોય તો શક્ય નથી. આ બધાની મિલીભગતથી ભ્રષ્ટાચાર થાય છે. અમરેલીના ભાજપના નેતા દિલીપભાઈ સંઘાણી એમ કહે કે આ પોલીસ અને નેતાઓ હપ્તા ઉઘરાવે છે. પોલીસ દ્વારા એમ કહેવામાં આવે કે આ હપ્તાઓ તો છેક કમલમ સુધી પહોંચે છે. ભાજપના જ એક પાટણના નેતા કેસી પટેલ દ્વારા જાહેર ફંક્શનમાં કહેવામાં આવ્યું કે પોલીસ લોકો પાસેથી પૈસા પડાવે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે ભાજપના નેતાઓ જ આજે જાહેરમાં બોલી રહ્યા છે, પોલીસ અધિકારીઓ જાહેરમાં કહી રહ્યા છે કે આ હપ્તાઓ ક્યાંક ને ક્યાંક કમલમ સુધી, ભાજપના નેતાઓ સુધી પહોંચે છે. થોડા દિવસ પહેલા જ મનરેગાનું જે કૌભાંડ આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે અને એ પૈકી પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં જે રીતે 100 કરોડ કરતાં વધારેનો ભ્રષ્ટાચાર થયો છે ને એની તપાસ કરાવવાની માગણી કરી હતી, એની વધારે વિગતો હકીકતો મેળવી તો જે પુરાવા મળ્યા છે એ જોતા એટલું ચોક્કસ મારે સરકારને કહેવું છે કે આખા ગુજરાત કે દેશમાં સૌથી ઝડપી રીતે ઓછા મજૂરો સાથે જો તમારે કૂવા બનાવવા હોય, ચેકડેમ બનાવવા હોય, આરસીસી રોડ બનાવવા હોય, માટી મેટલ રોડ બનાવવા હોય કે બીજા વિકાસના કામ કરવા હોય તો જે ટેકનોલોજીને ગોઠવણ, જે આયોજન જાંબુઘોડામાં થયું છે એનો અભ્યાસ કરવા માટે એમણે અહીંયાથી એક સ્પેશિયલ ટીમ મોકલવી જોઈએ. કારણ કે જે રીતે જાંબુઘોડા તાલુકાની વાત કરીએ તો ફક્ત 26 ગ્રામ પંચાયતોનો આ તાલુકો, આખા તાલુકાની કુલ વસ્તી 42,000, એટલે એમ કહીએ કે આખા ગુજરાતમાં વસ્તીના પ્રમાણમાં નાનામાં નાનો તાલુકો છે.
છેલ્લા 4 જ વર્ષમાં મનરેગામાં 300 કરોડ રૂપિયાના કામો થયા. આ તો ખાલી મનરેગાના કામો છે. નાણાં પંચ, તાલુકા આયોજન, જિલ્લા આયોજન, MLA grant, MP grant, tribal સબપ્લાનની grant અને બીજી ફોરેસ્ટની ગ્રાન્ટો, આ બધાનો સરવાળો જોઈએ તો 500 કરોડ કરતાં વધારે કામ આ તાલુકામાં 4 વર્ષ થયા. અને મનરેગામાં જે કામ 300 કરોડના થયા એમાં કાયદાની જોગવાઈ મુજબ 60% લેબર કમ્પોનન્ટ હોય અને 40% મટીરિયલ કમ્પોનન્ટ. પણ અહીંયા તો કાયદા જેવું કંઈ છે નહીં.